એક IPS કક્ષાનો અધિકારી વૈચારિક રીતે કેટલો પાંગડો અને ચાપલુસ હોઈ શકે? હિન્દુ મુસલમાન, હિન્દુ મુસલમાનમાં લોકો કેમ દિવસે ને દિવસે રાક્ષસ બનતા જાય છે? ગોધરામાં એક યુવક વિડીયો મૂકે છે કે નવરાત્રિમાં જવાનું અને છોકરીઓ સાથે લાઈનો મારવાની. બાદમાં આ ધાર્મિક ટોળું આઈ લવ મોહમ્મદના નામે આખું પોલીસ સ્ટેશન બાનમાં લઈ વેરવિખેર કરે છે અને પછી અકલમઠ્ઠા શીરામાં ધૂળ નાખીને ખાય તેમ પોલીસ સારામાં સારી કાર્યવાહીને પણ રાજનૈતિક ચશ્મા કે ચાપલુસીની માફક વર્ણવે છે. તો આવો વિગતે વિશ્લેષણ કરીએ કે ગોધરામાં મહિલા સુરક્ષાની અને છેડતીની બાબત આઈ લવ મોહમ્મદ સુધી કેમ પહોંચી અને કેવી રીતે પોલીસ સ્ટેશન બાનમાં લેવા અસામાજિક તત્વોનું ટોળું પહોંચી ગયું, તેમજ પોલીસ માટે મહિલાની છેડતી કરવા ઉશ્કેરતી બાબત કોમી વૈમનસ્યની વાત બની ગઈ તેના વિશે. ભલે આ વિડીયો લાંબો છે પણ આખો જોઈને સમજજો, નહીં તો અધૂરા ઘડાની માફક વિડીયો તમને છલકાવી દે તેવી સ્થિતિ પેદા કરી શકે છે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતમાં નવરાત્રીનો આખો અલગ જ આનંદમય માહોલ હોય છે અને આ માહોલને ડહોળવા માટે કેટલાક ધાર્મિક કે રાજકીય સંગઠનો સતત પ્રયત્નો કરતા રહ્યા છે. ક્યારેક મુસલમાનોને ગરબામાં પ્રવેશ નહીં તો ક્યારેક માથે તિલક નહીં તો પ્રવેશ નહીં જેવા તિકડમ ચલાવી લેભાગુ રાજકીય તત્વો ખેલ નાખતા રહ્યા છે. વળી ક્રિશ્ચન ધર્મના વેલેન્ટાઇન્સ ડેની ઉજવણીથી પણ કેટલાક ચોક્કસ ધાર્મિક સંગઠનોને પેટમાં શૂળ ઉપડે છે અને ધમાલ મચાવવા પહોંચી જતા આપણે જોયા છે. પરંતુ જ્યારે જ્યારે આવી ઘટના બને ત્યારે ત્યારે તેને વખોડવા માટે કહેવાતા હિન્દુ સંગઠનો સામે મોટી સંખ્યામાં હિન્દુઓ જ ઊભા થયા છે અને ભયંકર રીતે વખોડી ધાર્મિક એકતા અને કોમી સૌહાર્દ માટે તેઓ લડત આપતા રહ્યા છે. પણ આવી ઘટનાઓને જ્યારે મુસ્લિમ સંગઠન કે વ્યક્તિ દ્વારા અંજામ આપવામાં આવે ત્યારે તેને વખોડતા મુસલમાનોને દીવો લઈ શોધવા નીકળવા પડે છે. એ પણ એટલી જ વાસ્તવિકતા છે. કેટલાક લોકો એવું કહેશે કે મુસલમાનો પીડિત છે અને વિક્ટીમ પાસે તમે આવી અપેક્ષા કેવી રીતે રાખી શકો? પણ નહીં, આ વાત તદ્દન પાયાવિહોણી અને ખોટી છે. ખરેખર તો મુસલમાનોને વિક્ટીમ બતાવીને આવા કહેવાતા સામાજિક કાર્યકર્તાઓ કે હ્યુમન રાઇટ એક્ટિવિસ્ટો ખુદ ઈચ્છતા હોય છે કે મુસલમાનો વિક્ટીમ અને પીડિત જ રહે, જેથી તેમની દુકાનો સારી રીતે ચાલતી રહે અને ફંડફાળા મળતા રહે. આટલું સાચું બોલવાથી બની શકે કે આ વિડીયો જોઈને મારી પણ હત્યાની તૈયારી કરવા કેટલાક અસામાજિક તત્વો કોઈને તૈયાર કરી દે. હવે સમજીએ કે ગોધરાના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ટોળાએ કઈ રીતે તોફાન મચાવી અને પોલીસ સ્ટેશનને બાનમાં લીધું હતું.
અને રીતસરનો હુમલો કર્યો, તોડફોડ કરી. આ બધી ઘટના શું હતી? તો વાત કંઈક એવી હતી કે પંચમહાલના ગોધરામાં આપણે એક વખત હત્યાકાંડ અને તેના પર ખેલાયેલા રાજકારણને જોઈ ચૂક્યા છીએ અને માટે જ પોલીસ વડા IPS હરેશ દુધાતે નવરાત્રી દરમિયાન સુલેહ શાંતિ રહે, પૂરતી સુરક્ષા માટે શક્ય એટલા તમામ પ્રયાસો શરૂ કર્યા. ત્યાં સુધી કે હિન્દુ મુસ્લિમ બંને સમાજના આગેવાનોને સાથે રાખી સામાજિક જવાબદારીઓનું ભાન પણ કરાવ્યું, જેથી બંને ધર્મના વડાઓ પોતાના લોકોને કાબૂમાં રાખી શકે અને શાંતિ જળવાયેલી રહે. દરમિયાન હાલોલના કાલોલ પોલીસ સ્ટેશન સુધી એક વિડીયો પહોંચે છે, જે સોશિયલ મીડિયામાં ફરી રહ્યો હતો, જેમાં એક યુવક કહેતો હતો કે નવરાત્રિમાં જવાનું અને છોકરીઓ પર લાઈન મારવાની. પોલીસે કાર્યવાહી કરી. વિડીયોમાં આવી હલકી સલાહ આપતા તનવીર શેખ નામના વ્યક્તિને પોલીસે શોધી કાઢ્યો અને કલોલ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો. પોલીસ સમજી રહી હતી કે આ શું ચાલી રહ્યું છે અને માટે જ કોમી સૌહાર્દ માટે ચિંતિત જિલ્લા પોલીસ વડા હરેશ દુધાતે એવા અન્ય શખ્સોને આગમચેતી રાખી અને ચેતવણી આપવા માટેની સૂચના આપી દરેક પોલીસ સ્ટેશનમાં. જે મામલે આરોપી તનવીર શેખના મિત્ર ઝાકીર જબાને ગોધરા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવ્યો અને જણાવવામાં આવ્યું કે ભાઈ સાહેબ, આપણે કંઈ કોમી એકતા ડહોળાય તેવા ધંધા કરવાના વિચાર ધરાવતા હોય તો મહેરબાનીથી અટકી જજો, બાકી પોલીસ છે અને કાયદાનો ધોકો છે જે સગો નહીં થાય. બસ ત્યાં તો ખુરાફાતી દિમાગના ઝાકીરે પોલીસે મને આઈ લવ મોહમ્મદની પોસ્ટ મૂકી એટલે બોલાવી અને ધમકાવ્યો અને તેને માર માર્યો તેવા નાટક શરૂ કર્યા અને મુસલમાનોને બહેકાવવાનું કામ ચાલુ કર્યું. બસ ઝાકીર જબાની વાતોમાં આવી ગયેલા ટોળાએ પોલીસ સ્ટેશનને બાનમાં લીધું અને મુદ્દો બની ગયો મોહમ્મદ સાહેબના નામનો. વળી પોલીસના કહેવા પ્રમાણે આ આરોપી ઝાકીર જબ્બાની સામે ભૂતકાળમાં પણ ગુના નોંધાયેલા છે એનસી પ્રકારના. હાલ તો પોલીસે આ મામલે 88 લોકો સામે કાર્યવાહી કરી છે. 24 જેટલા લોકો ઝડપાઈ પણ ગયા છે, બાકીના ટૂંક સમયમાં પકડાઈ જશે. પણ જે મોહમ્મદ સાહેબના નામે લોકોને ગુમરાહ કરવામાં આવ્યા કે લોકો ગુમરાહ થઈ ગયા, તેમને એ વિચાર પણ નહીં આવ્યો હોય કે મોહમ્મદ સાહેબે માનવતા માટે શું સમજાવ્યું છે. હિન્દુ ધર્મના આવા લુખ્ખા સામાજિક તત્વોનો ખુલીને વિરોધ કરનારા હજારો લાખો લોકો મળી રહેશે, પરંતુ કમનસીબે મુસલમાનમાં આવા લુખ્ખાઓ ભરે છે તે ખોટું છે તે જાણે છે, છતાં પણ તેનો ખુલીને વિરોધ કરનારા મુસલમાન જવલ્લે જોવા મળે છે. એ વાસ્તવિકતા છે અને તેના માટે હું એવું નથી કહેતો કે મુસલમાનો આવા અસામાજિક તત્વોનું સમર્થન કરે છે, પણ હકીકત એવી છે કે તેઓ ડરે છે. આ બાબતે અમે લંડન સ્થિત પત્રકાર શમીના શેખ સાથે વાત કરી, તેમણે શું કહ્યું એ જુઓ.
ઓલરાઈટ, તો ગોધરામાં આ જે સમગ્ર ઘટના બની એ શા માટે બની એના ઉપર મારું નાનકડું એક વિશ્લેષણ કહું તો, જ્યારે પોલિટિકલી કોઈ પણ સમુદાયને બહારથી દબાવવામાં આવે છે, કે જેને આપણે કહીએ કે આઉટસાઇડ ઓપરેશન કે પ્રેશર જ્યારે એના ઉપર પડે છે ત્યારે એ સમુદાય ઇનવર્ડ ઇમ્પ્લોડ થાય છે, જ્વાળામુખીની જેમ અંદર ભડકે છે, કારણ કે અગેન એમનું કોઈ રિપ્રેઝન્ટેશન નથી પોલિટિક્સમાં. એમને એવું લાગે છે કે અમારી કોઈ વાત નથી સાંભળી રહ્યું અને અમને દરેક રીતે દબાવ આપી રહ્યા છે, એટલે એ વધુ ને વધુ ધાર્મિક થતા જાય છે. અગેન, અહીંયા ધાર્મિક હોવાને હું ખોટું નથી માની રહી, પરંતુ જે પોલિટિકલ પ્રેશરને લીધે ધાર્મિકતા આવી છે એ ધાર્મિકતા એ રેડિકલ ધાર્મિકતા છે, that is રૂઢિવાદી ધાર્મિકતા છે. એ ધાર્મિકતા પોલિટિકલી ખોટી છે, કારણ કે એ એવા જ ઇશ્યુ ઊભા કરશે જેવો ઇશ્યુ આજે ગોધરામાં ઊભો થયો છે. આનું એક સિમ્પલ એક્ઝામ્પલ દઉં તો આ પ્રકારની ધાર્મિકતામાં બજરંગ દળ એ વ્યાખ્યામાં ફિટ બેસે. હવે બજરંગ દળમાં રિક્રુટ થયેલા હિન્દુ યુવાનો ઝંડા લઈને કદાચ કોઈક મોસ્કની સામેથી પસાર થશે અથવા બુલડોઝર કે લાઉડ સ્પીકર લઈને નીકળશે તો કદાચ એમને આ ઘટના કરવા બદલ પૈસા પણ મળશે, પરંતુ મુસ્લિમ છોકરાઓને કોઈ રૂપિયા નથી આપી દેવાનું કે અગર એ આઈ લવ મોહમ્મદનું બેનર લઈને ઊભા રહી જશે અથવા તો વડીલોને એમને અહીંયા સમજાવવાની જરૂર છે કે તમારા ઓપરેસરની જે ભાષા છે એ ભાષામાં જવાબ નહીં આપો. એજ્યુકેશન, હ્યુમેનિટી, પીસફુલ, કોમી એકતા, કદાચ આ જ બધી વસ્તુઓ રહી ગઈ છે મુસ્લિમો પાસે, પરંતુ મિસઇન્ફોર્મેશન અને ફેક ન્યૂઝના એરામાં અગર એ આઈડેન્ટિટી ક્રાઇસિસ વર્તે છે અથવા એમને એ પોતાની ઓળખ માટે થઈને જે સ્ટ્રગલ કરે છે એ સ્ટ્રગલની સામે લડવા માટે થઈને તમારા ઓપરેસરની ભાષા ક્યાંય નથી લઈ જવાની. સો અગેન, જે જેન્ઝી કે જે યંગસ્ટર્સ આ પ્રોટેસ્ટ બધી જુએ છે અને જે એવું ફીલ કરે છે કે અમને રિપ્રેઝન્ટેશનનો મોકો નથી મળી રહ્યો, એમને એ સમજવાની જરૂર છે કે તમે જે તમારું રિપ્રેઝન્ટેશન છે કઈ રીતે પ્રેઝન્ટ કરો છો, how exactly you are fighting with the crisis. So જે પણ ગોધરામાં થયું એ ખરેખર ખરેખર ચિંતાજનક ઘટના હતી કે કદાચ આવું ને આવું જો વધારે બનશે તો પછી એક પર્ટિક્યુલર સમુદાયની અગેન્સ્ટ જે નફરત ફેલાવાઈ રહી છે એ વધુ ને વધુ ફેલાશે, કે કારણ કે એ જ તો પોલિટિક્સ ચાહે છે. એજ્યુકેશન અને પીસફુલ પ્રોટેસ્ટનો એમની પાસે કોઈ જવાબ નથી, પરંતુ આ પ્રકારની ઘટનાઓનો તો જવાબ છે જ. તો પછી અગેન મુસ્લિમ છોકરાઓ એ જ ટ્રેપમાં ફસાયા છે જે તમારો ઓપરેસર ચાહે છે કે તમે ફસાઓ. સો આની અંદર લોજિક શું કોઈએ લગાડ્યું? કોઈ વડીલોએ શું આ મિસઇન્ફોર્મેશન ની તપાસ કરી કે ભાઈ હકીકત શું હતી, કે પછી આંખો બંધ કરીને બસ જે કંઈ પણ એ યુવાને કહી દીધું એમણે માની લીધું? સો મારું તો એટલું જ કહેવાનું છે કે યસ, એજ્યુકેશન એન્ડ કોમી એકતા, જે ઇસ્લામ પણ શીખવે છે કે નફરતનો જવાબ નફરત સાથે નહીં, પ્રેમથી આપી શકાય, આ જ વસ્તુઓ છે. સો that એમને આ પ્રકારની ઘટનાઓ કરવા પાછળ વધારે પુશ નહીં મળે.
શમીનાએ ખૂબ સારી રીતે જણાવ્યું કે કેવી રીતે રાજનેતાઓને મજા પડી જાય છે ત્યારે આવી ઘટનાઓ ઘટે છે. હવે વાત કરીએ એ પોલીસની કે જેમણે પંચમહાલ જિલ્લામાં નવરાત્રી પહેલા શાંતિ જાળવવા ઘણી મહેનત કરી છે. જિલ્લા પોલીસ વડા હરેશ દુધાત ખૂબ સાલસ સ્વભાવના છે. પ્રાણી માટે તેઓને ખૂબ દયા પ્રેમ છે. તેમની પાસે અબોલ પ્રાણીના માટે તેના દુઃખને જોઈને રડવા માટે આંસુ પણ છે. એ વાતને હું અનુભવના આધારે કહું છું. પણ રાજકારણ અને માધ્યમોના ખેલ જુઓ કે આટલા સારા અધિકારી પણ કોમવાદની બહાર કાયદાને ન રાખી શક્યા હોય તેવા નિવેદન આપે છે. સાંભળો કેટલી સરસ કામગીરી આઈપીએસ દુધાતે કરી છે તેની માહિતી તેમણે આપી છે. પછી હું દુઃખ પમાડે તેવું શું બોલ્યા IPS Haresh Dudhat તેની વાત કરું.
શુક્રવારે અમારે ત્યાં એક કાલોલ પોલીસ સ્ટેશનમાં એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરે એક વિડીયો મૂકેલો. એ વિડીયોમાં એણે બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાય એવા પ્રકારનો વિડીયો મૂકેલો, જેથી અમે તાત્કાલિક એને રાત્રે હસ્તગત કરી, એની એ વિડીયોની પોસ્ટ ડિલીટ કરી, એનું સોશિયલ મીડિયા એકાઉન્ટ છે એ ડિલીટ કરવા માટેની પણ કાર્યવાહી કરી અને ગઈકાલે એના વિરુદ્ધમાં કાલોલ પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ કરેલો છે. આવા જ પ્રકારની માનસિકતાવાળો એક શખ્સ જે છે એ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહે છે. ભૂતકાળમાં એના વિરુદ્ધમાં બે વખત ગુના પણ દાખલ થઈ ચૂકેલા છે. એટલે એ પણ આ નવરાત્રિનો તહેવાર આવતો હોય, બધા તહેવારોની મોસમ શરૂ થતી હોય, કોઈપણ પ્રકારની એ આવી પોસ્ટ મૂકી અને બે સમાજમાં વૈમનસ્ય ન ફેલાય તેવો કોઈપણ પ્રકારનું કાર્યવાહી ન કરે એટલા માટે અમારા પીઆઈ શ્રીએ એને સમજાવવા માટે બોલાવેલો હતો અને એણે બહાર જઈને થોડુંક એવું ગેરસમજ લોકોને ફેલાવવાનો પ્રયત્ન કર્યો કે મેં આઈ લવ મોહમ્મદ એવું પોસ્ટર મૂકેલું છે એટલા માટે પોલીસે મને ધમકી મારેલી છે. પણ ખરેખરી હકીકત આઈ લવ મોહમ્મદનો પોસ્ટરનો કોઈ વિવાદ જ નથી. ફક્ત ને ફક્ત નવરાત્રિના મહોત્સવ અન્વયે એ કોઈપણ પ્રકારની બે સમાજમાં ગેરસમજ ન ફેલાય એના માટે કોઈ પણ પ્રકારની પોસ્ટ ન કરે એટલે એને ખાલી સમજાવવા માટે અહીંયા બોલાવવામાં આવેલો હતો અને એણે જે ગેરસમજ ઊભી કરી એના માટે ટોળું અહીંયા આવેલું હતું અને પછી પોલીસે ડિસ્પર્સ કરેલું લાઠીચાર્જના અંતે એ લોકોના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. ટોટલ 17 જેટલા આરોપીઓને અમે અત્યારે હસ્તગત કરી લીધેલા છે અને અમારી અલગ અલગ 10 ટીમો બની અને એની કાર્યવાહી, બાકીના આરોપી પકડવાની કાર્યવાહી ચાલુ છે. અને અમારા જે આ ગોધરામાં જે જિલ્લામાં દરેક જગ્યાએ અમારું પેટ્રોલિંગ ચાલુ છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ એકદમ સામાન્ય છે. સવારના 8 વાગ્યાથી જ દુકાનો જે રીતે રાબેતા મુજબ ચાલુ થાય છે એ રીતે રાબેતા મુજબ ચાલુ થઈ ગયેલી છે. એટલે આ અફવાથી કોઈએ ગેરસમજ ફેલાવવાની જરૂર નથી. આઈ લવ મોહમ્મદ છે એ પોસ્ટરનો કોઈ વિવાદ જ નથી. ફક્ત ને ફક્ત બે સમાજની વચ્ચે કોઈ પણ પ્રકારની નવરાત્રિમાં જે દીકરીઓ કે માતાઓ વિશે કોઈ અણછાજતું કોઈ એવી પોસ્ટ ન મૂકે એના માટે જ એને સમજાવવા માટે અહીં બોલાવેલો હતો. જે કાલોલમાં જે ગુનો દાખલ થયેલો છે એનો વિડીયો તો મેં તાત્કાલિક ત્યારે જ ડિલીટ કરાવી દીધેલો હતો.
અને હાલમાં તો આ વ્યક્તિ કોઈ વીડિયો ન મૂકે એના માટે એને સમજાવવા માટે બોલાવવામાં આવેલો હતો. અમારી સોશિયલ મીડિયાની ટીમ ચાલુ બનાવેલી જ છે. દરેક પોલીસ સ્ટેશનના માણસો અમારા જે છે સોશિયલ મીડિયા પર તાત્કાલિક એનું ધ્યાન જતું જ હોય છે અને આવી કોઈપણ પ્રકારની પોસ્ટ આવે તો તાત્કાલિક એવું અમારું ધ્યાન દોરતા જ હોય છે. એ લોકોના ધ્યાન દોરવાના કારણે જ અમે જે ગઈકાલે એક કાલોલમાં ગુનો પણ દાખલ કરાવેલો અને સોશિયલ મીડિયા પોસ્ટ મૂક્યાના લગભગ ગણતરીના કલાકોમાં અમે એને પકડી લીધેલો અને એની સોશિયલ મીડિયા પોસ્ટ પણ ડિલીટ કરાવી દીધેલી. ગઈકાલે જ એને અટક કરી લેવામાં આવેલો છે, એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને.
તમે સાંભળ્યું તેમ IPS હરેશ દુધાત બોલ્યા કે કોમી વૈમનસ્ય ફેલાવે તેવા વિડીયોને આધારે તેમણે પ્રથમ કેસ કર્યો, જે તનવીર શેખ સામે કાલોલ પોલીસ સ્ટેશનમાં કર્યો. પણ ખરેખર તનવીર શેખે મહિલાઓની છેડતી માટે ઉશ્કેરણીની વાત કરી હતી. તનવીરે વિડીયોમાં મહિલાઓ માટે અણછાજતી વાત કરી હતી અને મહિલાની છેડતીને પ્રોત્સાહન આપવાની વાત કરી હતી. આ ચોક્કસ ગંભીરમાં ગંભીર ગુનો છે અને હું કહું તો વૈમનસ્ય કરતા પણ આ ગંભીર ગુનો છે, કારણ કે આવી હલકી માનસિકતા ધરાવતા વિડીયો મહિલાની અસુરક્ષા માટે સંપૂર્ણપણે જવાબદાર બની શકે છે. પણ અહીંયા હરેશ દુધાતને કોમી વૈમનસ્ય કેમ લાગ્યું? વળી એ સવાલ પણ ઉપસ્થિત થાય કે આરોપી તનવીર સામે કોર્ટમાં કેવી રીતે કોમી વૈમનસ્ય સાબિત કરશે આ પોલીસ? કાયદાની પરિભાષામાં જે ખરેખર ગંભીર ગુનો છે તેને હળવો કરવાનો ઈરાદો તો ચોક્કસથી જિલ્લા પોલીસ વડાનો ના જ હોઈ શકે, પણ બની શકે કે સાંપ્રત સ્થિતિમાં ધર્મના નામે રાજકારણ ખેલતા રાજનેતાઓની ફેલાવેલી વાતોને તેઓ જાણતા અજાણતા શિકાર બની ગયા હોય. વળી એ પણ યાદ રાખવું જોઈએ કે મુસલમાન હોય કે હિન્દુ, જે કોઈ ગેરકાનૂની વાત કરે છે તે તમામ આ દેશ માટે, આપણા સમાજ માટે જોખમી છે. કહેવા માટે તો ઘણું બધું છે, પણ આશા છે કે IPS Dudhat મારી આ લાગણી આટલી વાતથી સમજી અને ખૂબ સારી રીતે માની પણ શકશે. તેમજ એ તમામ હિન્દુ મુસલમાનો જે ભારત દેશની અને ભારતીય સમાજની એક ટકો પણ ચિંતા છે, તેઓ પણ આ અહેવાલ પરથી ઘણું બધું સમજી અને શીખી શક્યા હશે. માટે હવે દીન અને દુનિયાની વધુ વાતો નહીં કહેતા એટલું કહું કે ઇસ્લામમાં એક કબર પર બીજી કબર અમુક વર્ષો બાદ બની શકે છે, પણ જે વ્યક્તિએ પોતાના વતન માટે જાન આપી હોય તેની કબર પર બીજી કબર બનાવવાનો કોઈ પરવાનો નથી મળતો. આ વાત પણ પત્રકાર શમીના શેખ સાથે વાતચીત દરમિયાન જાણવા મળી છે, જે મેં તમારી સમક્ષ મૂકી છે. આ પ્રકારના વિશ્લેષણ સાથેના વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત જો તમને પસંદ છે તો જોડાયેલા રહેજો Svaman સાથે. વિડીયોને વધુમાં વધુ શેર ફોરવર્ડ કરો અને આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.